અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના સિમરન ગામમાં અઢારસો વીઘા ગોચર જમીન આવેલી છે, પણ અગિયારસો વીઘા ગોચરની જમીન પર દબાણ થઈ ગયું હોય ત્યારે બાકી રહેલ સાતસો વીઘામાંથી પણ સો વીઘા જમીન જ ખુલ્લી છે, પરંતુ આ જમીનમાં પણ બાવળના ઝાડ ઉગી નીકળ્યા છે અને પશુઓ તેમાં ચરણિયાણ કરી શકતા નથી. સો જેટલા પશુ ચાલકો અને માલધારીઓ સ્થાનિકોને લઈને ગોચર દબાણ દૂર કરવાની માંગ સાથે સિમરન ગામેથી પશુઓ સાથે પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા, ત્યારે મામલતદાર કચેરીના દરવાજા બંધ કરીને પશુઓને અંદર પ્રવેશવા દીધા ન હતા. જોકે માલધારીઓએ પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર પાઠવીને પશુઓના ગોચર ખુલ્લા કરવાની માંગ કરી હતી.
આમ સિમરન અમે આ પશુ લઈને આવ્યા હતા, માલકો આવવા દીધા નથી. અમારા ગાયોનું ગૌચર છૂટું કરવા માટે અમે આવ્યા છીએ, બરાબર. ગાવું માલકો આવવા દીધું નથી, બહાર ગાવું છે અત્યારે. અમે માલ લઈને માલ સાથે આવ્યા છીએ. પશુ અમારા ગામમાં ઘણા છે, પચીસો પચીસો.
અને આ મારા એકના ગામનો પ્રશ્ન નથી, આ હરેક ગામ આવશે સાહેબ. કારણ કે ગામડે ગામડે આજે તમને ખબર હોય તો ગાંડો બાવળ એટલો બધો વધી ગયો છે કે ગાંડા બાવળની તુલનામાં કે નથી કોઈ નીચે પશુ હાલી શકતું, કે નથી કોઈ પશુ એની બાજુમાંથી પસાર થઈ શકતું, કે નથી એની નીચે કોઈ સારો ઉગતો, કે નથી કોઈ ઘાસ ઉગતું. અને જે કાંઈ જળ જમીનની અંદર જે કાંઈ પાણી છે એ ગાંડો બાવળ ખરાબ કરે છે. એટલે આજે મારા ગામની અંદર જે આ પ્રશ્ન ઉઠ્યો છે, હું તમને કહું ગામ જાગૃત થયું, બહુ સારી વાત છે કે મારું ગામ ચોખ્ખું થશે, ગાંડો બાવળ હટશે, જગ્યા ખુલ્લી થશે, પશુ સરશે.